ગુજરાતમાં મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરવામાં આવતા સમગ્ર રાજ્યમાં આહિર સમાજ એક થયો છે, જેની અસર ભાવનગર જિલ્લાના તળાજામાં પણ જોવા મળી હતી. કોંગ્રેસના કદાવર નેતા હીરાભાઈ જોટવા અને તેમના પુત્રની ધરપકડને લઈને સમગ્ર રાજ્યના તાલુકાઓ અને જિલ્લા મથકોમાં આવેદનપત્ર પાઠવવા માટે આહિર સમાજ દ્વારા હાંકલ કરાઈ હતી. સમગ્ર ગુજરાતનો આહિર સમાજ એક થઈને તેમના સમર્થનમાં આવ્યો છે. તાલુકા અને જિલ્લા કક્ષાએ આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આવવાનો છે અને રાજકીય કાવા દાવા કરી અને અમારા આહિર સમાજના આગેવાનને ખોટી રીતે બદનામ કરી ગુજરાત લેવલે એનું રાજકારણ કારકિર્દી ખતમ કરવાના ઈરાદાથી જે આ કાવા દાવા કરેલા છે, એ બાબતે અમે આહિર સમાજ તમામ પક્ષના આગેવાનો સાથે મળી અને તળાજા આહિર સમાજ.
યોગેશ ઇંજાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે અહીંયા તળાજા મામલતદાર કચેરીએ અમે કલેક્ટર રૂબરૂ એક આવેદનપત્ર આપી આવે આવ્યા છે, જેમાં અમારા આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા, જે ભામાશા કહેવાય છે, તે તેની તેમની ઉપર રાજકીય કાવા દાવા રાખી અને ખોટા પક્ષ પક્ષ પક્ષપાત કરી અને પૂછપરછના બહાને જે હીરાભાઈ જોટવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, ખોટા કેસો કરવામાં આવ્યા છે. તો અમે તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ અમે રૂબરૂ આવેદનપત્ર આપવા આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે.
જય દ્વારકાધીશ. હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી, પૂછપરછના બહાને લઈ જઈ અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે, એ અનુસંધાને અમે આહિર સમાજ, સમસ્ત આહિર સમાજ વતી તળાજાના આહિર સમાજના આગેવાનો એમાં તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતે જો ઘટતું કાંઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદુવંશી આહિર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના, મહાસંમેલન કરવાના મૂડમાં છે. અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે.
આ જો આમાં નિર્ણય સરખા પગલાં લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે એ આપ સૌને જણાવું છું, અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે.